Finally મિત્રો, કામેથી ઘરે બી આવ્યા. કાનું શું કરશો? કાનું હાડી ભરે છે. કાનું, તારે હાથ પાગ એને હીટર બળી ગયું તું, હીટર આણ્યું છે બાબરાથી, એક વર્ષની ગેરંટી. લ્યો.
પાંચસો નું પાછો લેવા દો કા.
ચારસો બળી જાય તો પીસ ટુ પીસ વરદીની અંદર.
વરંડીની અંદર બહુ
હા.
ત્યાં લાઈટ આવી ગઈ.
લે, આ ટમેટા લીધા છે, સસ્તા હતા. શું કરો તમે? કેમ?
ઢોકળી કરે છે.
શેની ઢોકળી?
શાક મૂક્યો ઢોકળી હોય.
અહીંયા લાઈટ આવે છે કે નહીં? ચાલો મિત્રો, આજ તો કાંઈ ગુડ મોર્નિંગ કેવો ટાઈમ નથી, એટલે બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. થોડા અડદિયા વધ્યા છે તો અડદિયા ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. પછી ઓલા રૂમમાં હીટર ચાલુ કરવાનું છે, લાઇટ હમી કરવાની છે. પાણી થઈ જાય આપણું. કાકાનું સવારે તકલીફ પડે છે ને ઓલું હુંબાળ કરવાનું નહીં? કેટલા વાળી હાડી કાનું? હા, બૂટ પહેરે. વાહ, મંદિર એમ બનાવ્યું બધા જ્યોતિની, હનુમાનજી મંદિર, ગણપતિનું પોઠિયો. વાહ, તારે હું પૂજા કરવાની? તારા કાકા એમ? મંદિર પણ હેવી બનાવી દીધું છે. ઓલા ક્યાં માતાજી આવડા એરિયા પાર્વતી.
ફાઇનલ મિત્રો, ઘરે આવ્યા, આ ડબલા લીધા છે અને મારા કોઈ રામતથી આવ્યા છે. અને કાનું શું ખાય છે? શું ખાસ કાનું? હે અગ્નિ ખાવ ખાવ, મને જ ખાઈ આવી અગ્નિ કેમ
એ બેન ઘર મેં નથી.
હળદર વગરની. હજો વરસાદ જેવું થઈ ગયું છે, પવન થયો છે, જો ઝાડવા પાંદડા ખરે છે. બે માં પાવર નથી આવતો ઓલી લાઈનમાં. ક્યાં અંધારું થઈ ગયું, લાઈટ બળે છે ને જીનુબેન વાટ જોઈ છે. જીનુબેન કહે છે હું ભાગ આણ્યો.
મામા તરબૂચ લાવ્યા?
હા હા, જો રાજી થઈ ગયા.
તરબૂચ તરબૂચ લાવ્યા.
જીનુબેન ને બે બેનો લઈ જાય છે તરબૂચ.
પડતી નહીં.
યો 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 યો.
એ પણ હમણાં ગરમ ખાવા તો બીજો
આ તોડ નાખ્યું બધું.
કાઢો તરબૂચ, તરબૂચ કાઢો. હાલો બહાર,
નીકળ ના.
આ બાપા નો છો તો ક્યાં જાવ? એને કોઈ નથી ઉપાડી.
તમે ખાઓ.
હા,
હા હા,
પાછી દે લે ચાકુ નથી.
જો કેટલી ખુશ થયા જીનબેન, શ્રુતિબેન. ઓહો,
એ તો કાપી લીધું.
ડબલ તો
હા કાપેલું છે, લે કાઢ.
એ સાકુ લોન દે કરો.
એ આ કેવું છે જીનુબેન?
એટલે દીનું મોટો ઝઘડો ઉપાડ્યું.
હે
આ સાકુ લેતી એ એમ નામ તોડ બા, એમ નામ નો તોડાય.
આ ઉભી તોડી દઉં છું, તોડી દઉં તને, તોડી દઉં.
મસ્ત છે ભાજી.
ઓય બાપા, બહુ કડક છે.
લે મારી હમ
પેલા એક
એ ઊભી હરખી કરી દે.
એને હરખું કરી દે ને.
લાય વેતરો દે, આય લાય વેતરો દે.
કેવું શ્રુતિ બેન?
એમ નામ નો ખવાય, લાય બે ફાડા કરું દે.
એમ નામ ન ખવાય, એને તો આખું ઉપાડ્યું. જીનુબેન કેવું છે? હે ગળ્યું છે? શ્રુતિબેન ગળ્યું છે તરબૂચ? કોઈને બોલાવો.
કોઈ બોલાવતી સા.
જે આવું દ્રષ્ટિ ફીડર છે, આવું લખવાનું છે. આવો કંઈક એરિયો છે. આ અમરેલી લાઠી બાયપાસ રોડ છે. આમ વયો જાય લાઠી ને આમ વયો જાય અમરેલી, અને આ બાજુ લીલિયા વયો જાય, ઓલી બાજુ ચિત્તલ વયો જાય. કહેવાય છે ચોકડી છે. ને છત્રપતિ શિવાજીનું બાવલું લાગે છે.
ચાલો મિત્રો, હવે ઘેરે જઈ. ફાઇનલ મિત્રો, અમે ઘરે વી આવ્યા ને સુરતી બેને ક્યાંક રમીને આવતા રહ્યા. આજ તો કાંઈ
પાણી પીવું છે મામા?
પાણી પીધું મેં.
છે.
આજ તો ટિફિન
લાવ સોડ દો, લાવ છોડ દો. ઊભા રહ્યા, છોડ દો.
કાનું કાનું ટિફિન છોડો.
કાંઈ હું કઈ નાક નથી, મારે નથી લેવું.
ના ના, છોડ તો ખરી.
વજન કર. કા ખાધું નથી? કા
નથી ખાધું,
કા કા ખાધું નથી? કા ખાધું?
નથી ભાવ્યું.
કા
ન ભાવ્યું, ન ખાધું.
મામા, અહીંયા આવો તો છોડી દો.
કેવા બોલો? ક્યાં તે ખાધું? હે, ક્યાં ખાધું?
ફાઈવ સ્ટાર હોટલમાં
કેવો એ કાં ખોટું રંધાવતા.
સાહેબે ખવડાવ્યું. સાહેબે નહીં, દોસ્ત રે.